અરવલ્લીમાં રૂપાલાનો વિરોધ યથાવત. માલપુર તાલુકા રાજપૂત સંગઠન દ્વારા રેલી યોજાઈ. માલપુર ચાર રસ્તાથી મામલેદાર કચેરી સુધી રેલી યોજાઈ. રેલીમાં રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર સહિત હાય પોકારી. અરવલ્લીમાં રૂપાલાનો વિરોધ યથાવત. માલપુર તાલુકા રાજપૂત સંગઠન દ્વારા રેલી યોજાઈ. માલપુર ચાર રસ્તાથી મામલેદાર કચેરી સુધી રેલી યોજાઈ. રેલીમાં રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર સહિત હાય પોકારી. રૂપાલાની ટિકિટ રદ કરવાની રાજપૂત સંગઠનની માંગણી છે. માલપુર મામલેદારને અપાયું આવેદનપત્ર.
રાજપૂત સમાજને બીજા કોઈ સમાજ જોડે કે કોઈ અમારો કોઈ વેર નથી, કોઈ અમે એમના જોડે દેશ આઝાદ થયો તારા બી અમે રાજપૂતોએ બલિદાન આપ્યા છે. આજની પરિસ્થિતિમાં આ વિરોધ ચાલે છે છતાં બી દેશ ઉપર એવી કોઈ સંકટ આવી પડે તો બી અમે દેશના જોડે ઊભા રહેવા તૈયાર છીએ. અમારી એક જ માંગણી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય, બરોબર. એના માટે જો મોવડી મંડળ, અરે ભાજપ કયા અવઢવમાં છે એ અમને કંઈ સમજણ પડતી નથી. અડવાણી જેવા સારા નેતા, લાલકૃષ્ણ અડવાણી ગયા, મુરલી મનોહર જોશી, વીપી, બીજા ઘણા બધા જે ધરખમ નેતાઓ હતા, એમને જો એ લોકો સાઈડ લાઈન કરી શકતા હોય અને એક રૂપાલાને જો માણસ સાઈડ લાઈન નહીં કરી શકતા હોય તો એવું શું મજબૂરી છે કે જેણે ટિપ્પણી કરી છે, અમારી બેન બેટીઓ વિશે ટિપ્પણી કરી છે, એના વિરોધમાં જો અમે અત્યારે અમે પેલા ગાંધીજી હતા એ બી દેશ આઝાદ કરવામાં સરદાર ભગતસિંહ જે હતા, રાજગુરુ હતા, બધાએ બધા ખપાઈ ગયા છે. પણ હા, ગાંધીજીને દેશ આઝાદ કરવામાં બધાએ બલિદાન આપ્યું છે, પણ ગાંધીજીનું અલગ નેતૃત્વ હતું કે એક ધોલ મારો તો ગાંધીજી બીજો ગાલ કરતા હતા. પણ આ સમાજ એ નથી કે એક ગાલ ઉપર ધોલ પડી છે બીજો ગાલ આગળ દર છે, એ આ બ્લડમાં નથી. અમારા ઘરની અંદર નાના બાળકો બી જ્યારે રડતા હોય છે એમની પાસેથી કોઈ વસ્તુ ખેંચી લેવામાં આવે છે. અમારી પાસે તો ઘણું બધું ખેંચી લીધું છે, પણ જ્યારે અમારા ઘરની અંદર વર્ષ બે વર્ષના બાળકો એમની હાથમાંથી કોઈ વસ્તુ ખેંચી લેવા આવે છે ત્યારે બગડે છે, ત્યારે અમારા ઘરના ફેમિલી બી બોલતા હોય કે બાપુ બગડ્યા, બાપુ બગડ્યા એ શબ્દ અમારા ડીએનએમાં છે. એટલે અમે બાપુ બગડવા માગતા નથી, પણ બાપુઓના પાસેથી જે વસ્તુ ખેંચી લીધી છે અને અમારો બેન બેટી વિરુદ્ધમાં આટલા અપશબ્દો બોલ્યા છે, અમારી એક જ માંગણી છે, બીજા કોઈ સમાજ કે કોઈ modi સાહેબ કે અમિત શાહ કોઈનાથી અમારો વિરોધ નથી, પક્ષથી કોઈ વિરોધ નથી. અમારો ફક્ત ઉદ્દેશ છે ટિકિટ રદ થવી જોઈએ.
ટિકિટ રદ થવી જોઈએ બસ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.